જો નાનું નાનું બાવલું છે ને હોતું છે, કેવું હોતું છે, રાતે રાતે જાગે છે ગયો તો.
સારું છે ને માસી? અમારે સારું છે, બપોરાનું તૈયાર થાય. સીતારામ જલ્દી ચાલે. હા, તમારે સમજો, તમારે બેને રામ રામ કીધા, એને કીધા નહીં તો હું એમને કહી દઉં.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આપણે ગયા હતા પિયર. પિયરથી ને આપણે આટો મારીને આવતા રહ્યા છીએ અને અત્યારે તૈયાર થઈ ગયા છીએ. અને આજે આપણે જવાનું છે પેંડા ખાવા જવાનું છે અને માસીના ઘરે જવાનું છે. મોટી કુંડળ આપણે પેંડા ખાવાના છે, પછી નાખીને આપણે જવાનું છે વાવડી મારા માસીજીના ઘરે. એટલે હું તો તૈયાર થઈ ગઈ છું, પણ શિવાનીના પપ્પા ગયા છે અત્યારે નાવા, એટલે એ તૈયાર થઈ જાય ને પછી આપણે હાલતું થવાનું. અને શિવાની બેનને તો આપણે કદાચ નથી લઈ જવાના, અને જો હારે થશે ને તો લઈ જવાની થાય. તો વંશ પણ તૈયાર થઈ ગયો છે. તારે આવવાનું છે મારા હારે? નથી આવવાનું. વંશભાઈને જવાનું છે ભણવા. ભણવા જાવ કે ભણવા જવું નહીં ગમતું? ગમે ને? તો વંશ માટે મેં સરપ્રાઈઝ રાખી છે. વંશને નથી ખબર, કોઈને નથી ખબર, મને એકને જ ખબર છે. હું સરપ્રાઈઝ હશે વંશ કેતો ના, આમ જરાક કેતો ખરા એટલે મને ખબર પડે હું હશે. હું તને શું આપવાની હશે તારે?
કપડા.
ઓ કપડા. મોટી મોટી એ તો પ્લાન કરી રાખે છે. મેં તો એવડો મોટો પ્લાન નથી કર્યો, પણ એક નાની એવી વસ્તુ છે, તને આમ મજા આવી જશે ને એવી હો. હાલ બતાવી દઉં. એ તો આ સુંદડી લેતો, એના હાથે જ આપણે ખોલવા દઈએ. હવે ખોલ ખોલ, શું છે ખોલ. આ હું ઈ હું ઈ હું શું કહેવાય એમ ક્યાં તો ખરો. એ તો માર નથી ખાઈ, તારે નથી ખાઈ?
ના, ખબર નથી.
ખબર નથી. તો વંશ માટે આપણે સરસ મજાની ચોકલેટ લાવ્યા હતા, એટલે શિવાની શરદી જેવું થઈ ગયું છે, એટલે શિવાની નથી દેવી ને. વંશને એકને જ આપણે સરપ્રાઈઝ આપવાની, કેમ કે વંશને એકને જ આપણે ચોકલેટ ખવડાવવાની છે, એવું છે ને. વંશને તને શરદી નથી ને આમ કેતો.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે થોડું શરદી જેવું થઈ ગયું છે. એટલે શરદી નથી થઈ, પણ માંડવી આમથી આમ ફેરવાની થઈ ને એની રજ ઉડે ને એટલે થોડુંક એલર્જીને લીધેથી આમ શરદી જેવું અસર થઈ ગઈ છે. પણ તોય આજે આપણે જવાનું છે પેંડા ખાવા. એટલે આપણે પેંડા ખાવા જવાનું એટલે તમને બધાને તો ખબર હશે કે આપણા ઘરે કામ ગયું હોય એટલે બુક જોવાની હોય, કેટલા પૈસા લખાયા છે, પછી પાછા આપણે લખાવા પડે ને એટલે. હા,
એવું દોઈ
એવું હોય.
સરખું જોજે હો.
હરખું જ જોયું છે મેં.
એવું છે?
હા, મોટી કુંડળ ને.
હા, હાલો તો હે ને પૈસા પૈસા જોઈ લીધા હે ને હવે ધીમે ધીમે હાલતા થઈ.
તો ચાલો હવે આપણે હાલતું થઈ જવાનું છે ને શિવાની બેનને નથી લઈ જવાના આપણે, એવું છે. એટલે શિવાની બેનને છે ને મારા જેઠાણી કંચન બેન લઈ ગયા છે એક બાજુ, અને આ બાજુ ગાડી તૈયાર કરવાળી હવે નહીં.
શિવાની નથી લઈ જઈ.
નથી લઈ જવાની ને હવે.
તો બે જા ન લઈ જઈ સારું, પણ એમાં એવું છે કે એને લઈ જવામાં કાંઈ વાંધો નહીં, પણ એ જ્યાં સુધી પૂગી ને ચાલુ ગાડીએ પોરો જ નથી થઈ. અને આપણે પછી ઘડીક વારમાં હવે જવું હોય ને તો એમ થાય ગાડીમાં હું ફેરે ફેરે કરી એટલે.
એટલે મામાને ઘરે હમણાં રોકાઈ એવી કયો તો, એટલે નથી લઈ જવી એમ.
હા, હમણાં રોકાઈ એવી જ છે. હમ.
કાંઈક સારું હાલો થાય તમે માવો ખાઈ લો અને પછી હું બે જાઉં ગાડીમાં, એટલે પછી આપણી ગાડી ચાલુ થઈ જાય. તો આપણે છે ને રોડનું કામ આટલે પહોંચી ગયું છે, ખડખડ હજી થાય છે કયો તો.
ધીમે.
હજી છે ને આ ઝીણું કાંઈક ભૂખ લઈને કપસી ને એવું પથરાણું છે, એટલે આ સુધી પહોંચ્યું છે, હજી આગળનું કામ બાકી છે. તો રોડનું કામ હજી ચાલુ જ છે. જો આ બાજુ છે ને ઝીણી ઝીણી રેતી ને એવું પાથરવાનું હાલે છે અને આમાં આપણે હાલવાનું છે. હવે થોડોક રસ્તો ઓલો આવશે, કેમ કે આમાં ઝીણું પાથરવાનું બાકી છે ને એટલે નહીં. તો આપણે કુંડળ પોગવા આવી જશે, પણ ગાડી ઊભી રાખવી પડી નહીં.
કેમ કે વાતમાં આવી ગયા ગધી.
ગધેડા બકરા છે આ બધા, જો ફોર વ્હીલર
જોવા ગમે કાં પછી વાત સારવા જવાનું થાય તો ન ગમે.
આ તો ન ગમે, આમ તો એમ થાય કે કેવા હેલા જાતા હોય તો ગમે એવું બધું છે. અને હવે છે ને આપણે કુંડળ પહોંચી ગયા છીએ, થોડુંક જ આપણું રહેશે.
તો હાલો ભાઈ છે ને આપણે પૂગી ગયા છીએ મોટી કુંડળ અને હવે જાવી બેન ના ઘરે પેંડા ખાવા હતા. એમાં એવું છે કે છઠ્ઠી 2 દિવસ પહેલા વાગી હતી, પણ આપણે સાંજે નતું આવવાનું ને એટલે કીધું દિવસે આટો મારી લઈએ. ચાલો જઈએ.
હાલો. અને બેન મારા નણંદ બા છે, મારા મોટા હારા છોકરી અને એના ભાણિયાના ઘરે દીકરો નાનો છો છે, એટલે પેંડા ખાવા આવ્યા છે આપણે. ચા પાણી આવી જાય એમને.
ભાઈ આવી ગયા, વાડીએ ગયા હતા.
ખોટી કર્યા તમને તારે કે તો મોડા મોડા પેંડા ખાવા આવે, છઠ્ઠી હોય ને ત્યારે અવાય તો ખોટી ન થાય.
હાલા કરે કેમ કરું કામ કાજ કા ભાઈ?
હાલો સરસ મજાનો ચા પાણી પી લે. જો નાનું નાનું બાવલું છે ને હોતું છે, કેવું હોતું છે, રાતે રાતે જાગે છે ગયો તો.
દિવસે દિવસે હુવે ને રાતે જાગે.
રાતના રાજા છે ભાઈ, એવું છે. જો પહેલો છે ને આટલા બોલવી છે તોય નહીં જાગતો, ઓલો તો સાંજે તો જાગતી આંખે જ રહેતો હશે ને.
હમ. અત્યારે ગમે એમ કરવી તોય ન જાગે.
સારું હાલો તે આવું મસર બસર નો આવે, માખું બાખું નો કંદડે એમ પહેરાઈ દો, પાછી જાળી બાંધી દો. હાલો તે હવે પેંડા ને એવું ખાઈ લીધું છે અને હવે આપણે જવાનું છે માસીના ઓલે. બે ઠેલા હોય ઢાળ ચડાઈ દે ગાડીનો.
એવું છું.
હાલો માસીના ઘરે આવતા રહ્યા છીએ, વાડીએ આવ્યા હતા, ગામમાં નથી જવાનું આપણે, વાડીએ સીધા આવતા રહ્યા છીએ. અત્યારે વાયવા સીના મહા એમ કે છે.
હા.
બાબરા. હા, કાલ તો બાબરા હતો, મેં ફોન કર્યો હતો કે માં હોય છે ના છે, ત્યાં જઈ લઈને ભાળી ગયો.
હવે માસીને બીજી વાડીએ જવાનું છે.
કામ શરૂ હોય ને.
એટલે બીજી વાડીએ છે ત્યાં જવાનું એમ ને?
હાલ બે જાવ ત્યાં રસ્તે નીકળે.
હાલો તઈ ભાગ્યું રોદડું જો જાય.
ભાગ્યું ભાગ્યું, ટ્રેક્ટર આવ્યું ને એટલે.
પછી આગળ આગળ હાલ્યું જાય, રસ્તામાં આગળ આગળ દોડ્યું જાય.
આયા કોણ છે? આયા મારી માસી છે.
કોણ છે?
હારું છે ને માસી? અમારે હારું છે, બપોરાનું તૈયાર થાય. સીતારામ કરી લીધા. હા, તમારે સમજો, તમારે બેને રામ રામ કીધા.
રામ રામ તને.
એને કીધા નહીં તો હું એમને કહી દઉં.
નથી કીધા.
હા, દીદી ન લાયા, એ ફોન કરે ને એટલે ન લાયા અમે.
દીદી કેમ ન લાવે?
શિવાની નું કે છે.
શિવાની તોફાન બહુ કરે છે ને એટલે એમ ન લાવ્યા જતો.
હા, હાલો તો માસી છે ને સરસ મજાનો આપણી માટે ખાટલો ઢાળી દીધો છે.
બેસો ખાટ.
તો અહીંયા બી અમે ઓલી વાડી ગયા, અમે કીધું ના છે બધા, પણ અહીંયા છે ને કપાસ વીણવાનું ને એવું કામકાજ ચાલે છે ને, એટલે બધા અહીંયા જ છે.
એક વાડી બે વાડી આખા.
હા, કઈ જાવું ને?
ચાલો તો હોય.
હમ.
તમને નહીં જાવું એમ થતું. માસી નું એટલે બહુ ગમે. હાલો ત્યાં હું જશે.
હમ, શું એવું છે?
તારીખ લઉં છું માસી પાસે.
આપણે છે ને મોકો નહીં મળતો લાવવાનો છે.
જાવ તો છો પણ લાવતા નથી. કેટલી વાર બાબરા જાવશે પણ તારીખ કોઈ લાવ્યા નથી. દિવાળી વહી ગઈ અને અહીંયા કેટલું થઈ ગયું.
હમ.
તો હજી ઘરે તારીખ નહીં થયું એટલે લેતા જાય. માસી વાડીએથી હાલતા થઈ ગયા છે હવે નહીં?
હવે જવાનું છે પેલા
છે કે
ઘરે છે જવાનું?
ઘરે તો છે જ તે, બીજે કઈ ખબર નથી જતો. હારું હાલો, તે હવે છે ને ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. મજાના બપોરા પાણી કર્યા, ચા પાણી પીધા, ઘણી વાર ગયા નહીં તો થોડાક ટાઈમ પછી કેદી કેદી આવતા જ નહીં.
પછી બધું કંઈક હોય તો આવવાનું હોય ને.
એવું છે.
તાય નવાય તો
આ ગોઠાઈ જમણવારી કીધું.
તો આવી લ્યો, એવું કંઈક થાય તો.
જમણવારી નું.
તપેલું હાથાવાનું કામ કર કર, તપેલું હાથાવાનું કામ કર કરવાનું.
થોડા હાસવા.
વાહ વાહ, જેવું તો આ બાજુ બાંધેલા સ્ટોર કેટલાય ફરજામાં બાંધેલા છે, કંઈક બારા છે એવું બધું.
આવો.
તો ઘરે પહોંચી ગયા.
લોકો છોકરા દેખાતા નહીં, એ બાજુ ગયો.
સુઈ ગયા હોય કે ખેતર ગયા હોય કઈ બહુ ખબર નહીં. બા એક છે ઘરે નહીં. હા, બા તમને છે ને રામ રામ કીધા હે. કોને કીધું? તમારા બેને. બે ઠેકાણે એમ તો જાતા જતો ના, અમારા બેન તો નતા મળ્યા.
એને તમારા બેન ના મળે
અમારા બેન નથી મળ્યા. હમણાં ભાણિયા ને ભાણિયા ઓ ને નાનું બાવ ને એ બધા મળ્યા હતા.
તે બા શું કરતું તું?
એ હું તો એ તો નનકુ બાવ આરામ કરતો હતો અને માસીએ રામ રામ કીધા તમને.
રામ રામ.
આ કઈ માંડવી પાછી આવી ગઈ, દવણું બાકી હોય એવી?
આ લારીમાં આવ્યું ઢગર હતું.
ઠેક છેલ્લે ઠેક, એમાં થોડુંક ઓલું હોય ને કહો છું દાણા ને એવું બધું. પછી શિવાની ની ક્યાં ગયા? હુઈ ગઈ છે, ખંતાઈ ગઈ છે?
એ જે બોલે છે, હટાઈ ગઈ છે.
ખંતાઈ ગઈ છે. હવે શિવાની પપ્પા હંતાઈ ગઈ. ચાલો જોઈએ હવે આપણે કઈ બાજુ છે. આમ જોતો કઈ બાજુ છે? આમ જોતો નવી નવી હાડી પહેરે. આમ જોતો નવી હાડી મેલી કરવાની હોય. આમ જોતો આ બાજુ જો રે તો આ બાજુ.
દાદા આવ્યા છે.
ક્યાં છે દાદા? અમે છે અમાર સામે તો શિવાની
કેવી મસ્ત હાથ વટાડે. ફોટો પાડે છે.
આમ જોતો ઓહો હો, આને હાડી પહેરવાનો કેટલો શોખ છે. એનું મોઢું જો, તડકો આવે છે બરોબર મોઢા ઉપર. આ બાજુ ફીરે થોડીક.
બસ આવી ફીરે ફોટો પાડે. સરખો પાડજો હો.
ઓ કેવી આમ તો કેવી ઊભી રહી છે. લાજ કઢાવે, લાજમાં બિચારી ભાળશે નહીં બેવડી હાડીમાં.
રિહાણી એક વાર
આમ જોતો એમ પપ્પા પાસે હાલી જાય. હાલી જાય. આમ જો ઈ જાય.
એક વાર તો ન પહેરાય તો
આમ જો ત્યાં, આમ જો ઈ કેટલી હાડીમાં ઉતાવળી હાલે છે. આમ જો
એ શું કર્યું? ઓય મારી.
એ આમ જો પાટલી નીકળી ગઈ પણ ઊભી તો રે.
એ હાલે તોય હાલ્યું લાવે.
આ બધું છે ને આ અંકિતા બેન ના પેતરા હોય બધું. આ આવું કરી દે સમજો.
તમારે પિયર જાવ સ્પેશિયલ રાખ્યું જ ખરું લે.
એટલા હાડી પહેરાવે. આમ જોતો તું પાટલી ઠાડાથી આવે.
નીકળી ગઈ તારી.
આમ જો આ શિવાની નસલ લાગે છે આવો કલર નહીં. તો આપણે અત્યારે વાળું પાણીનું તૈયાર કરવાનું છે, એટલે સરસ મજાની આજે બનાવવાની છે વાલોળની ભાજી. અને આપણે ગેસ પૂરો થઈ ગયો છે, એટલે ગેસનો બાટલો ખતમ થઈ ગયો છે, એટલે બધી રસોઈ હવે ચૂલે બનાવવાની, એટલે ભાજી પણ ચૂલે બનાવવાની છે. બાએ ચૂલો એટલે મજા આવશે.
મજા આવશે.
બાએ ચૂલો જેકી દીધો છે ને હું બધી વસ્તુ કાકતોના મૂકી આવી છું, પણ ટમેટા ને એવું બધું લેવા આવી હતી. એટલે કાંક રસોડામાં પડ્યું હોય એટલે રસોડામાં લેવા જવાનું, એટલે મસરીની કોર સડવાની ને ઉતરવાની ને એવું બધું કામ રહે.
થોડીક 10 મિનિટ મોડી થાય.
પણ તોય અત્યારે કામ શું છે, બધા ઘરે જ છે.
ગેસ ન કરી.
એ હાચી વાત, પણ અત્યારે હું થાય નવરાશ છે એમ હંધાય કાંઈ એટલું બધું ખાસ કામ છે અને હંધાય ઘરે જ છે. અને શિવાની બેન એ બધા જો ફળિયામાં રમ્યા છે, વિહાન થાય ને હન થાય. એટલે હવે હું ફટાફટ શાક બનાવી નાખું ને અંકિતા બેન લોટ બાંધી વાળે ને. તો આપણે આવી શાક સરસ મજાની ભાજી છે ને આવી રીતે કટિંગ કરવાળું છે. વાલોળની ભાજી બનાવવાની છે અને મસાલો તૈયાર છે અને ચૂલે બનાવવાનું છે, એટલે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. હારી બાળ થાય છે એટલે ફટાફટ તેલ આવી જશે. તો આપણે સરસ મજાની ભાજી હવે તૈયાર થઈ ગઈ છે. મરચું ઓલું થઈ જાય ને સડી જાય એટલે પછી આપણે ઉતાર લેવાની છે.
આવી જ રેવા દેવાની. અને આપણે એક ટમેટું નાખ્યું હતું આપણે અંદર, અને સુલે શાક બને ને એટલે બહુ જ મીઠું થાય. તો આપણે શિવાની બેન ને ફડાક્યા ચડી ગયા લાગે છે. હે, ફડાક્યા ચડ્યા તને બેન? બાકસની દિહાળીઓ લઈ લીધી છે ને એમ કે છે ફટ ફૂટે એમ. જો ધૂળનો ઢગલો કરે, પછી એમાં દિહાળીઓ બધી ઊભી રાખશે, પછી હમી દિહાળીઓ રાખે, જો ગોઠવશે.
બીજી લઈ લીજો લ્યો.
જો બધી ના વેર નાખી, હવે લઈ લેવી પડશે, ફોહલાવીને લઈ લેવી પડશે. અને અંકિતાબેન રોટલી બનાવવાની તૈયારી કરે છે હવે, નહીં અંકિતાબેન? હા, સુલો જગ્યા જ છે ને, જગતો ઓલાઈ ગયો, ઓલાઈ ગયો પાછો.
અંતિમ રાખ.
એને આમ ઊભું રાખી દેવાય, તાવડી માથે રાખી દો ને તોય હાલે. લ્યો, ઈ છે ને આમ તાવડી હવે હરખી કરવાળો એટલે હવે હરખો રહી જાહે. તો આપણે છે ને તારે વાળું કરી લીધી છે, વાલોળનું શાક ને એવું બધું છે, સરસ મજાનું વાલોળનું શાક ને ઘઉંની રોટલી ને દૂધ ને એવું બધું છે. અને વસના મમ્મી જો વાળું કરે છે, અને આમાં એવું છે અડધા વાળું કરી લીધી છે, એટલે અંકિતા બેને વાળું કરી લીધી, વંશભાઈએ, મેં અને શિવાની બેનને તો આપણે વાળું કરીને પૂરાવી દીધા છે અગાઉ. તો આમ જો વંશને કાકા અંકિતા બેનના માથાકૂટ હાલે છે, ઘડીક કેલેન્ડર લાવે છે ને એ ઘડીક અહીંયા ટીંગાડે છે ને ઘડીક ઓલા પણ ટીંગાડે છે ને એવું બધું છે. અને શિવાનીના પપ્પાને ને બાને ને એને વાળું કરવાની બાકી છે, એ કાકા આવ્યા છે ને એટલે બેઠા છે. તો અમે બધા વાળું કરી લીધી. અને ગામમાં જો મોરલો હતો ને બોલવા માંડ્યો છે, કેમ કે 7 વાગી ગયા સાંજના. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.